gondal ના ribda માંથી પાટીદાર સમાજના આગેવાન ગોવિંદ સાગપરિયાનું નિવેદન સામે આવ્યું છે ને ribda માં જે પાટીદાર સમાજના યુવાન અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું છે તે મામલાના સંદર્ભમાં તેમણે alpesh kathiriya, jigisha patel અને mehul boghara પાસે મદદ માંગી છે અને ribda માં આ ત્રાસમાંથી મુક્ત કરાવવા આ આગેવાનો આવે તેવી વિનંતી કરવામાં આવી છે. ત્યારે શું વાત કરી રહ્યા છે ગોવિંદ સાગપરિયા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાના gondal તાલુકાના ribda ગામમાં રહેતા યુવાન amit khunt ઉપર થોડાક દિવસ પહેલા દુષ્કર્મના આરોપ લાગે છે. આ દુષ્કર્મના આરોપ બાદ રાજકોટમાં amit khunt વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવે છે. બસ આ માહિતી મળતાની સાથે જ amit khunt પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. જે રીતે આપણે પ્રકરણ સાંભળ્યું છે કે અમિત ખૂંટને સોશિયલ મીડિયાના માધ્યમથી રાજકોટની એક સગીરા સાથે મિત્રતા થાય છે, બંને સંપર્કમાં આવે છે અને જ્યુસ પીવા માટે જાય છે અને જ્યુસ પીવ્યા બાદ amit khunt છે તે સગીરાને તેના ઘરે પણ મૂકી આવે છે અને ત્યારબાદ આ મામલે આ સગીરા પોલીસ ફરિયાદ નોંધાવે છે. આ ઘટનાના સંદર્ભમાં જ અમિત ખૂંટનું મૃત્યુ નિપજ્યું છે, તેના કારણે પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ મામલે સુસાઇડ not મળી આવી છે, જે સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, રાજદીપસિંહ જાડેજા, રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર નામની જે બે યુવતીઓ છે તેમના નામની પણ સંડોવણી સામે આવી રહી છે. આ મામલે gondal તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચારે વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને આ મામલે પાટીદાર સમાજના અગ્રણી ગોવિંદ સાગપરિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે ને ribda માં જે ઘટના બની છે, પાટીદાર સમાજના યુવાન અમિત ખૂંટે જે જીવન ટૂંકાવ્યું છે તે મામલે હવે ribda માં ન્યાય અપાવવા alpesh kathiriya, jigisha patel અને mehul boghara આવે તેવી માંગ તેમણે ઉઠાવી છે. પહેલા શું કહી રહ્યા છે ગોવિંદ સાગપરિયા તે સાંભળી લો.
કે આપઘાત કરી લીધો છે. અલ્પેશ કથિરિયાને એને તમે શું માંગ કરશો?
એ સમાજનો અત્યારે ઠેકો લીધો છે તો આ ગામમાં આવડી જબરજસ્ત ઘટના બની છે તો અલ્પેશ, જિજ્ઞાસાબેન અને જે લોકોની 5 જણાની ટીમ છે એ ribda આવે અને આનો ન્યાય કપાવે. આ રીતે ગામમાં જમીનો લઈ લે છે. એને જમીનનો સોદો કર્યો હતો 3,11,000માં, એ સોદો કેન્સલ કરાવ્યો અને આ બાઈ છોકરી ઊભી કરી, એનો બાપો, છોકરીનો બાપો ની છોકરી, એ બધાનું ષડયંત્ર કરી અને આ છોકરાને આપઘાત કરાવડાવ્યો.
કોણ કોણ અહીંયા આવે એવી માંગ કરશો?
મારી માંગ છે કથિરિયા, અલ્પાબેન અને ઓલો ભાઈ ચારી નામ ભૂલી ગયો,
એટલે તમામ લોકો અત્યારે ribda આવે માંગ છો?
આ તમામ લોકો ટીમ ribda અમને મળે. મેં એને કીધું જ તું, મેં કીધું ribda નો જે પ્રોબ્લેમ છે ને એ તો સોલ્વ કરો, બીજો તો પછી નીકળો. સમાજના આગેવાન થઈને ફરો છો તો આ 4-5 જણા આવો ribda, અને ribda આવશો ત્યારે જ આ કામ સાચી વસ્તુ ખબર પડશે ને તમે સાચા સમાજ સેવક છો ને એની ખબર પડશે.
ઓકે.
આપે સાંભળ્યા હતા પાટીદાર સમાજના આગેવાન Govind Sagpariya, તેમણે જે નિવેદન આપ્યું છે તેમાં ribda માં જે જમીન પચાવી પાડવાની બાબતો હોય તેને લઈને પણ તેમણે આરોપો કર્યા છે અને આ તમામ ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે alpesh kathiriya, jigisha patel અને mehul boghara એ ribda માં લડાઈ લડવા માટે આવે તેવી માંગ ઉઠાવી છે. તેને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.